વલસાડ જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષપણા હેઠળ મીટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં ગણપતિ મંડપમાં સીસીટીવી કેમેરા, આયોજકોના આઈડેન્ટિટી કાર્ડ, વિસર્જન યાત્રામાં રંગીન કાગળના શોટ નહીં ફોડવા, ડીજે સાઉન્ડ સહિતના અનેક મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા કલેક્ટર દ્વારા ગણપતિ બાપ્પાની મૂર્તિ અને તાજિયાની ઊંચાઈ નવ ફૂટ જેટલી રાખવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષપણા હેઠળ વલસાડના મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલમાં ગણપતિ મંડળના સંચાલકો સાથે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં જણાવ્યું કે ગણપતિ બાપ્પાની નવ ફૂટ ઊંચી માટીની મૂર્તિ રાખવાની અને ગણપતિ મંડપમાં સીસીટીવી કેમેરા ફરજિયાત લગાવવાના છે. ગણપતિ મંડળના આયોજકોના હોદ્દેદારોને આઈડેન્ટિટી કાર્ડ આપવાના, ડીજે સાથે નીકળેલી વિસર્જન યાત્રા દરમિયાન રંગીન કાગળોના શોટ નહીં છોડવાનું જણાવ્યું હતું. લાઇટ ફાયર બ્રિગેડની ટીમ સાથે રાખવાની. આ ઉપરાંત વિસર્જન યાત્રા દરમિયાન કોઈ અશ્લીલ ગીતો વગાડવા નહીં. વિસર્જન યાત્રા દરમિયાન કોઈની ધાર્મિક લાગણી નહીં દુભાય તેનું ખાસ ધ્યાન રાખવું. વિસર્જન યાત્રા દરમિયાન લાઇનમાં પસાર થવાનું રહેશે. વિસર્જન યાત્રા જેટલી વહેલી નીકળશે તેટલું વિસર્જન રાત્રે જલ્દી પૂરું થશે. ગણપતિ મંડળોને નિયમ મુજબ સૂચના આપવામાં આવી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.